પાલીતાણા સ્વામી વિવેકાનંદ સ્કૂલ દ્વારા શુભ યાત્રા સ્વચ્છ યાત્રા નિમિત્તે રેલી કાઢવામાં આવી.
નમસ્કાર, મારું નામ વાઘેલા સુષ્મા જગદીશભાઈ છે. હું પીએમ શ્રી સ્વામી વિવેકાનંદ કેન્દ્ર કેન્દ્રાવતી શાળામાં ભણું છું. અમે અમારી શાળાએથી રેલી રૂપ રેલીના રૂપમાં અહીંયા બસ સ્ટેન્ડે, એટલે કે એસટીમાં આવ્યા છીએ. અમે સ્વચ્છતા અભિયાનનું નાટક કર્યું, જે ખૂબ સરસ હતું. અમે શેરી શેરીએ સ્વચ્છતા અભિયાનનો સંદેશો આપ્યો હતો.
પીએમ શ્રી સ્વામી વિવેકાનંદ કેવળ શાળા, હવામહેલ રોડ, પાલીતાણા. આજે અમારા ધોરણ ત્રણથી પાંચના બાળકોને અમારી શાળા ખાતેથી શેરીએ શેરીએ, મોહલ્લે મોહલ્લે રેલી રૂપે લોકોમાં જનજાગૃતિના સ્વરૂપે સ્વચ્છ ભારતનો એક અભિયાન અંતર્ગત બાળકોએ તમામ લોકોને સ્વચ્છતાનો સંદેશો પૂરો પાડેલો છે ને રેલી રૂપે અમે શેરીએ શેરીએ ફરતા ફરતા આજરોજ પાલીતાણા એસટી ડેપો ખાતે અમે ત્યાં પહોંચ્યા. ત્યાં એસટી ના ગ્રાઉન્ડની અંદર રેલી રૂપે બધાને સંદેશો સૂત્રોચ્ચાર સાથે આપ્યો અને ત્યાર પછી અમારા નાના બાળકોએ, ત્રણથી પાંચના બાળકોએ એક સરસ મજાનું શેરી નાટક, દસેક મિનિટનું આવું એક નાટક રજૂ કર્યું અને લોકોને શુભ સંદેશો આપ્યો કે સ્વચ્છ ભારત, નિર્માણ ભારત, આ વાત અમારા જીવનમાં ચરિતાર્થ થાય, આવો શુભ સંદેશો જનજાગૃતિ સ્વરૂપે બાળકોએ આપ્યા.
સ્વચ્છ યાત્રા પાલીતાણા ડેપો વતી વતી બળવંતસિંહ ચૌહાણ મજૂર મહાજનના આગેવાન બોલી રહ્યો છું. આ નાના નાના ભૂલકો આજે અમારા ડેપો ખાતે સ્વચ્છ યાત્રા, શુભ યાત્રા અને ઘરે ઘરે શેરીએ શેરીએ જઈને બધાને માહિતી આપેલી કે ભાઈ સ્વચ્છતા રાખો, શુભ યાત્રા, સ્વચ્છ યાત્રા પાલીતાણા ડેપો ખાતે વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી વતી આ શુભ યાત્રા ચાલુ કરવામાં આવેલી છે.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, ચૌદ, સાઈ આર્કેડ, નખત્રાણા માતાના મઢ highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number six three double five six eight nine eight one five.